હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં શિયાળામાં પણ માવઠું વરસી શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર જોવા મળી શકે છે. 16થી 18 ડિસેમ્બર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત તરફ આવશે, ત્યારે 18મી ડિસેમ્બર બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાની શક્યતાઓ છે અને 23મી બાદ હવામાનમાં મોટા ફેરફાર આવશે. ગાજવીજ અને કરા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 23 ડિસેમ્બરે ગુજરાતમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે.
રાજ્યમાં કડકડતી ઠંડી જે પડવી જોઈએ તેવી નથી પડી રહી, તેની પાછળ કેવા કારણો જવાબદાર છે? હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમની સાથે જ વાતચીત કરીશું. અંબાલાલ કાકા, જે રીતે ઠંડીની શરૂઆત થઈ જવી જોઈએ, કડકડતી ઠંડી ડિસેમ્બર મહિનામાં પડતી હોય છે, હાલ તેવી હાડ થીજવતી ઠંડી નથી પડી રહી, શું કારણ લાગી રહ્યું છે ને આવનારા દિવસોમાં કેવું વાતાવરણ રહેશે?
આ વખતે અલનીનોની અસર છે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા જોઈએ પશ્ચિમ વિક્ષોભ, એ નબળા આવ્યા છે. આ નબળા આવ્યાના કારણે આ વખતે બરાબર ઠંડી પડી નથી, પરંતુ તારીખ 22મી ડિસેમ્બરથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જરા મજબૂત આવશે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને બરફવર્ષા થશે, જેના કારણે તારીખ 22 ડિસેમ્બર બાદ ઠંડીનો ચમકારો આવી શકે તેવો છે અને 29મી ડિસેમ્બરે ઠંડીનો ચમકારો વધુ અનુભવાશે.
અચ્છા કાકા, આજે માવઠાની પણ ક્યાંક સંભાવનાઓ છે, નાતાલના સમય દરમિયાન રાજ્યમાં માવઠું પડી શકે છે, તે કયા પ્રકારની પરિસ્થિતિ લાગે છે?
હમણાં તારીખ 18 સુધીમાં સામાન્ય છાંટાછૂટી થાય એવી સ્થિતિનું નિર્માણ થયું હતું, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ગતિ ધીમી છે. પાકિસ્તાનથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આપણે ત્યાં આવતું હોય છે, તે ગતિ ધીમીના કારણે લગભગ મોસમ પરિવર્તન થયું હતું, પરંતુ જે જોઈએ તેવું મોસમ પરિવર્તન થયું હતું નહીં. તારીખ 16થી 18માં હજુ વાદળો આવવાની શક્યતા રહેશે અને બેક ટુ બેક બીજા પશ્ચિમ વિક્ષોભ આવતા તારીખ 22-23માં નાતાલ પૂર્વે એક મોટું માવઠું થવાની શક્યતા રહેશે. એટલે એ વખતે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે અને એક લગભગ જબરદસ્ત પશ્ચિમી વિક્ષોભ આવશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં થંડરસ્ટોર્મ, કરા સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના પૂર્વીય ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગો, કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ માવઠું થવાની શક્યતા રહેશે. અને તારીખ 22, 23 અને 24નું જે માવઠું હશે એ માવઠું જરા જરા વધુ ભેજ લઈને આવ્યું છે, કારણ કે જ્યાં સુધીનો ઉપલા લેવલનો ભેજ ન હોય ત્યાં સુધી માવઠું બરાબર થાય નહીં.